પાલનપુર કેનાલ રોડ ખાતે આવેલા શ્રીપદ એથિક્સના મહિલા મંડળ દ્વારા તેમજ રહીશો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો તારીખ સત્તરમી મે થી લઈ ત્રેવીસમી મે સુધી રાખવામાં આવ્યો છે. તો કથાનું રસપાન કરવા માટે સુરતની જનતાને ભાવભર્યું આમંત્રણ પણ અપાયું છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પાલનપુર ખાતે આવેલ શ્રીપદ એથિક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહારાજ શ્રી શાસ્ત્રી શ્રી અલ્પેશભાઈ દાદા કથાનું રસપાન કરાવનાર છે. ગઈકાલના રોજ પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં સાથે સાથે એક સપ્તાહ સુધી કપિલ ભગવાન જન્મ, શ્રી નરસિંહ જન્મ, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂકમણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર જેવા આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ત્રેવીસમી મેના રોજ કથા વિરામ કરવામાં આવશે, જેના માટે શ્રીપદ અધ્યક્ષના રહીશો દ્વારા સુરતની જનતાને ભાવભર્યો આમંત્રણ પાઠવાયું છે. સમગ્ર કાર્યક્રમ શ્રીપદ એથિક્સના મહિલા મંડળ દ્વારા આયોજિત કરાયું છે, જેમાં સમગ્ર સોસાયટીના રહીશોએ પણ સાથ સહકાર આપ્યો હતો.
મારું નામ શાસ્ત્રી અલ્પેશભાઈ દવે છે. હું શ્રીપદ એથિક પરિવારની સાથે જ જોડાયેલો છું અને આખે આખું આ આયોજન છે એ શ્રીપદ એથિક્સ મહિલા મંડળ દ્વારા આયોજિત ભાગવત કથા છે. ગઈકાલ સત્તર તારીખથી આનો પ્રારંભ થયો છે, ત્રેવીસ તારીખ સુધી આ કથા ચાલી ચાલવાની છે. આ કથાનું માધ્યમ એ જ છે, સનાતન સંસ્કૃતિ જાગૃત થાય, યુવાનો આ કથાની સાથે જોડાય અને યુવાનોને પણ ધર્મની પ્રેરણા મળે, યુવાનો પણ આવા ક્ષેત્રની અંદર આવે. હિલ સ્ટેશન ઉપર ફરવા જવું એ બધું અત્યારના કળિયુગના બધું છે, પણ યુવાનો છે એ આ ક્ષેત્રની સાથે જોડાય એવો જ અમારો ભાવ છે. અને શ્રીપદ એથિક મહિલા મંડળ ખૂબ નાનું એવું મહિલા મંડળ છે, પણ થોડા એવા પૈસા ભેગા કરી અને આ મોટું એવું આયોજન બધાયના સાથ સહકારથી અત્યારે આ બધાએ કર્યું છે. અને એક જ ભાવ છે કે ભગવાન ઠાકોરજી રાજી થાય અને બધા એને છે એ ધર્મના માર્ગે ચાલતા શીખવે અને સનાતન સંસ્કૃતિ જાગૃત થાય એવો જ ભાવ અહીંયા બધાયનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
સુરતની જનતાને તમે શું સંદેશો પાઠવશો?
સુરતની જનતાને એ જ સંદેશો આપવા માંગુ છું કે આવા ધર્મ કાર્યોની અંદર આપ બધા જોડાઓ. આ ધર્મના કાર્યથી આપણી જે સનાતન સંસ્કૃતિ અત્યારે સૂતી છે એ જાગૃત થાય અને યુવાનોને નવી નવી પ્રેરણા મળે, સારા વિચારોની પ્રાપ્તિ થાય અને આપણો આ જે સમાજ છે એ હિન્દુત્વ જાગૃત થાય એવો જ અમારો ભાવ છે. એ જ મારો સંદેશ અહીં વ્યાસપીઠ ઉપરથી છે.
શ્રીપદ મહિલા મંડળ દ્વારા આટલું મોટું પગલું ભરાયું છે, બીજી સોસાયટીને શું સંદેશો આપશો?
ટીપે ટીપે સરોવર ભરાય એવું એક શાસ્ત્રનું સૂત્ર છે. થોડા થોડા પૈસા ભેગા કરી અને બધા જ લોકો અહીં એકત્ર થયા. મહિલા મંડળ છે અમારે કૈલાસ માસી અને એ બધા જ લોકો છે એ ભેગા થયા અને બધા જ લોકોએ ભેગા મળી અને નાનકડું એવું જે છે એક બીજ વાવ્યું અને એ બીજ અત્યારે વટવૃક્ષ થયું. કહેવાનો તાત્પર્ય એ છે કે તમે સારા વિચારો કરો, સદવિચારો કરો તો એ સદવિચારો છે એ તમારા જીવનની અંદર ઉગતા હોય છે. એ સદવિચારો છે મોટું વટવૃક્ષ થતું હોય છે અને એના માધ્યમથી છે આવડું મોટું આયોજન થતું હોય છે. આમાં બધા જ લોકોનો સહકાર છે. શ્રીપદમાં એક એક વ્યક્તિ છે એ આની અંદર જોડાયેલા છે અને બધા જ લોકો છે આમાં સહયોગી થયા છે અને બધા જ લોકો છે એ આની અંદર સહભાગી થયા છે આ ધર્મ કાર્યની અંદર.
કેટલા દિવસ સુધી
તારીખ સત્તર તારીખથી આ કથાનો પ્રારંભ થયો છે, ત્રેવીસ તારીખ સુધી આ કથા ચાલવાની છે. શ્રીપદ એથિક મહિલા મંડળ દ્વારા બધા જ સુરતની તમામ જનતાને અહીંયાથી જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે આપ આપ બધા ધર્મના કાર્યની અંદર આવી અને ભાગવતીય કથાને શ્રવણ કરો, એવું ભાવથી અમે આપને આમંત્રણ પાઠવીએ છીએ.
આપનો પરિચય?
હા, મારું નામ કૈલાસબેન છે, શ્રીપદ એથિક્સમાં રહું છું અને અમે મહિલા મંડળમાં આયોજન કરેલું છે. અને શ્રીપદ પરિવારનો જે મહિલા મંડળ છે એમાં કોઈ પ્રમુખ કે કોઈ વહીવટ એવું નથી. અમે સાથે મળીને બધા દસ બાર બહેનો જ છીએ, બધા સાથે મળીને કામ કરીએ છીએ. એમાં કોઈનો અમારે કે હું ચલાવું પેલી ચલાવે એ કોઈ છે જ નહીં. આ મહારાજે અમને એક વખત એવું કીધું કે તમે કંઈક કરો કે, તો અમને વિચાર આવ્યો અને બધા બહેનોએ ચર્ચા કરી. તો અમે મહારાજ અલ્પેશ મહારાજને કીધું કે તમે શું કરશો? તો કે હું જ વ્યાસપીઠ ઉપર બિરાજીશ અને હું કથાનો શ્રવણ કરીશ. પછી સોસાયટીના પ્રમુખને કીધું, સોસાયટીના પ્રમુખને વાત કરી. પ્રમુખે અમારા દરેક સભ્યોને વોટ્સઅપ ઉપર માહિતી આપી અને કે માસી તમે આવો બિલ્ડિંગમાં ફરો કે બધા તમને સાથ આપશે. અમારા બિલ્ડિંગે મને પૂરેપૂરો સાથ આપ્યો. શ્રીપદ એથિક્સ પરિવારવાળે પણ સરસ સાથ આપ્યો. પછી દક્ષેશભાઈને અમે વાત કરી, દક્ષેશભાઈએ તો અમારું પચાસ ટકા કામ પૂરું કરી દીધું કે આજનું આ સ્ટેજ, ખુરશી, સ્પીકર, લાઇટ ડેકોરેશનનો દરેક ખર્ચ એ આપવાના છે, એટલે મારું કામ પૂરું થઈ ગયું. મહિલા મંડળ પાસે એક નજીવી અમારી રકમ હતી. આ તો અમારો બધો પરિવાર સાથે છે એના હિસાબે આ કથાનો પ્રારંભ અમે કર્યો છે. બાકી અમારી પાસે એટલું બધું ભંડોળ નહોતું. અમે ખાલી વિચાર્યું છે કે અમે નિમિત્ત બન્યા છે મહિલા મંડળ. મહિલા મંડળ પાસે નજીવી રકમ હતી, પણ શ્રીપદ પરિવાર છે આખું એ એક છે અને આવી જ એકતા રહે અમારા માટે, એ જ અમારા માટે બહુ છે.
ભાગવત કથાનું શું શું આયોજન કરાયું છે અને કઈ તારીખથી કયા તારીખ સુધી?
આ ભાગવત કથાનો અમારા નંદોત્સવ આવશે, રૂક્ષ્મણી વિવાહ આવશે, રામ જન્મ આવશે, પછી પેલું કૃષ્ણ જન્મ તો કીધું, રામા અવતાર આવશે, વામન અવતાર આવશે, એ દરેક પ્રસંગો ઉજવવાના છે અમે.
સોસાયટી વાસીઓનો કેવો ઉત્સાહ છે અને કેવો માહોલ છે?
કૃષ્ણ કીધું સોસાયટીનો ઉત્સવ બહુ જ પૂરેપૂરો છે. આખો સાથ સહકાર બધાએ પૂરેપૂરો સાથ આપ્યો છે, એટલે જ અમે આ કરી શક્યા છે. ખાલી અમે તો નિમિત્ત બન્યા છે અને અમારું નામ જ છે, બાકી શ્રીપદ પરિવાર આખું એકતા છે અને એ લોકોનો બધા બીજી સોસાયટીને બસ કે આ જ તમે કરો અને સોસાયટીને એકતા રાખો અને બધાને સાથે લઈને કામ કરો અને ભક્તિ કરો.
બીજી સોસાયટીઓને શું સંદેશો આપશો તમે?
અમે અહીંયા રોજે એક કલાક અહીંયા સત્સંગ કરીએ છીએ બધા બહેનો મળીને. એમાં આ બેઠા હતા અને વિચાર આવ્યો અને એને અમલમાં મૂક્યો અને એ અમારો સાકર બન્યો અમારો. ધન્યવાદ.
મારું નામ જયદીપ ભટ્ટ. શ્રીપદ એથિક્સ હાઉસિંગ સોસાયટીમાં અમે છેલ્લા દસ વર્ષથી વસવાટ કરીએ છીએ. અમારી આ સોસાયટીની અંદર દરેક પ્રકારના ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે અને આ ઉત્સવોની સાથે સાથે સામાજિક કાર્યક્રમો જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણના આયોજનો પણ અમે સમયાંતરે કરતા રહીએ છીએ. અમારી સોસાયટીની અંદર યુવક મંડળ, સિનિયર સિટીઝન મંડળ, મહિલા મિત્ર મંડળ જેવા અનેક મંડળો પોતપોતાની રીતે ઘણી પ્રવૃત્તિઓ કરતા હોય છે. નવરાત્રિનું આયોજન, ગણપતિ આયોજન, હોળી, દિવાળી બધા ઉત્સવો અમે ધામધૂમથી અમારી સોસાયટીની અંદર ઉજવતા હોઈએ છીએ. જ્યારે આજે આખા ભારતની અંદર સનાતન ધર્મનો ડંકો નરેન્દ્ર મોદી અને બીજી ઘણી આપણી જનતા ફેલાવી રહી છે, ત્યારે શ્રીપદ એથિક્સ સોસાયટીના રહેવાસી તરીકે અમારી બી ફરજ છે કે અમે અમારી સોસાયટીમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન અમારા વડીલ અને મહિલા મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે, જે સત્તરથી ત્રેવીસ સત્તરથી ત્રેવીસ મે સુધી આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનની અંદર આયોજન મિત્ર મહિલા મંડળનું છે, પણ એમની અંદર દરેક સોસાયટીનો દરેક રહેવાસી ખભેથી ખભા મિલાવીને આ આયોજનની અંદર પૂરતો સહકાર આપી રહ્યા છે. આ ભગવત સપ્તાહના આયોજન દરમિયાન વામન અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર એવા દરેક અવતારોનું જે અવતરણ છે એ પણ ઉત્સવો અમે ધામધૂમથી ઉજવવાના છીએ. આ ઉત્સવથી આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવાનો અમારી સોસાયટીના મહિલા મિત્ર મંડળનો આશય એવો છે કે જે નવી પેઢી, જે શ્રીપદ એથિક્સના અમારું ભવિષ્ય છે, અમારા બાળકો છે જે આગળ જઈને ભારતનું ભવિષ્ય બનવાના છે, એમની અંદર સનાતન ધર્મના જે સંસ્કારો છે એમનું પૂરતું સિંચન થાય એના માટે આ અમારો એક નાનકડો પ્રયાસ છે.